હવે શું રિહાઈ ગયા છો? બોલો તો ખરા.
કોઈ રિહાઈ નહીં ગયું ભાઈ. કોણે કીધું હું રિહાઈ ગયો છું?
અરે, મારા ઘરેથી આયા ત્યાંથી તમારું ઉતરેલી કઢી જેવું મોઢું છે.
હા તો પણ ખબર પડવી જોઈએ ને. આપણે ગયા તા, બેઠા તા, ખાવાની ચર્ચા ચાલે છે, ચલો આજ તો હોટલમાં જમવા જઈશું, ચલો આજે હોટલમાં. તો હું નતો?
હા, તો પૂછ્યું તું જ ખરા, તમારે જમવા આવવું હોય તો હેડો.
જમવા આવવું હોય તો જમવાનું નહીં, જમવા ચલો એમ ના કહેવાય ચલો હોટલમાં અમે જઈએ છીએ, અમારા જોડે ચલો જમજો, મજા આવશે.
પણ એમને એમ કે તમને ભૂખ નહીં હોય, અમને થોડી ખબર તમને આટલી બધી ભૂખ હશે.
ના ભાઈ, આટલી બધી ભૂખ હશે તો હાંજ પડે આપણે ઘરે ગયા એ ખબર ના હોય કે હાજે બધા જમા, એ લોકોના જ ના જમા, હાજે આપણે ભૂખ્યા મરીએ છીએ.
હા.
અમે જોયું નહીં ખાવાનું.
હા, તો સામેથી માંગીને ના લઈ લેવાય? હું અહીંયા આવી છું તો હું સામેથી માંગીને નહીં કહેતી લાવો.
તું અહીં પૈણીને આવી છું ભાઈ, હું પૈણીને ત્યાં નહીં આવ્યો. મારે ત્યાં એમ કહેવાનું તમે હોટલમાં જાઓ છો મને લેતા જજો. હા,
તો તમારે જવું તું તો હાલ ફોન કરીને કહું કે આમને લઈ જાઓ એમ.
અરે પૂછવાની ફરજ આવે છે. એમ કે હેડો કુમાર હોટલમાં જઈએ છે જમવા ચલો. ના આ તો ઘર ઘરના પાછા બીજા હોય તો એ બધાને પૂછ્યું પાછું, હેડો હોટલમાં મજા આવશે હેડો. એટલે મને ગણસ શું?
કશું નહીં,
હા બસ એ જ કહું છું, કેમ કશું નહીં એટલે.
પણ તમને એકવાર પૂછ્યું તો એમને એમ કે આમને નહીં જમવું હોય, પાછા પરાણે કહીશું તો પાછા એમ કહેશે કે મને પરાણે લઈ જાય છે, એટલે બચારાએ કીધું નહીં.
હા તો સારું કર્યું. હવે
અને તમને તો ખોટું બહુ લાગી જાય છે, શી ખબર આજકાલ.
કશું ખોટું નહીં. કોણે કીધું મને ખોટું લાગ્યું? કોઈ એંગલથી લાગે છે કે મને ખોટું લાગ્યું?
કોઈ એંગલથી નહીં લાગતું કે તમારું મોઢું ઉતરેલી કઢી જેવું છે એમ.
કોઈ ના કે વાત કરે છે.
ખોટું એટલું લાગ્યું છે ને આ માણસને.
હવે તો ખાવાની વાત છોડ, તારા ઘેર જમવા ના બેવું, તારા ઘરનું બી નહીં જમવું મારે.
અરે, મારા ઘરનું પાણી એ ના પીતા, બસ ખુશ.
હા વાત કરે છે તે
કઈ બી હોય મારા ઘરનો વાંક જોઈએ, મારા ઘરનાનો આમ બોલવાનું જોઈએ, કઈ ખામી જોઈએ, એવું કેમ?
પાછા નીકળો છો. સારું સારું મળીએ. તારા પપ્પા તો કે સારું સારું મળીએ, આમ નીકળી ગયા ફટાફટ.
તો શું તેડી આમ તમને ગાડીમાં હેડો જમે, ખાવું તો પડશે, ખાવું તો પડશે, એવું કરે?
આ તો ખાવું હોય તો હેડો. કોણે ખાવું છે ભાઈ? કોઈ નવરા નહીં તમારું ખાવા માટે. અમે હોટલ જોઈ નહીં. અરે બહુ મોટી મોટી હોટલો જોઈ કે ભાઈ.
અને
હા હા હા, તો આ તો બધું બોલાવશો નહીં કે તમે નવાઈ નહીં હોટલ.
કઈ મોટી હોટલ? તમે બોલશો નહીં ને,
ખોટું લાગી જાય છે ત્યાં સાચું કહું એટલે.
પણ તમને ભૂખ લાગી હતી, તમારું હોટલમાં જવું તું તેમ કહેવાય, મોંમાંથી બોલાય, માંગ્યા વગર તો માને ના ખબર પડે.
એટલે હું તો નાનું કીકલું છું તો જીદ કરું ત્યાં મને હોટલમાં લઈ જાઓ, મને હોટલમાં લઈ જાઓ.
તો અત્યારે શું કરો છો? જીદ જ કરો છો ને કે મને ના લઈ ગયા, મને ના લઈ ગયા.
કોઈ બી ખોટું લાગે ભાઈ. બધા માણસ જતા હોય ને પછી એક જણ બેહી રહ્યો હોય તો એના સામું જઈ આમ જોઈ રહેવાનું. સારું તાણ અમે જઈ આવીએ.
પણ આપણે એવું કીધું તું કે થોડી વાર માટે અમે તો બેહવા આવ્યા છીએ, પછી પાછા ઘેર જવું જ છે, અમારે રાંધવાનું છે. મેં એમ કીધું ઘેર જઈને
ફરજની વાત કરું છું, ફરજ.
હું આવું કરીશ તમારે ત્યાં તો ગમશે તમને? વાંધા વચકા કાઢે ગમશે?
ના
તો પછી બેહી રહો ને ચૂપચાપ.
એમાં લાતો મારવાની ના હોય ભાઈ.
<laughs> લાત નહીં મારતી, એ તો પગ એ બાજુમાં આવી ગયો.
હા હા, મને ખબર પડે છે તો બધી. ચૂપચાપ બેહી રહો, આમ કરીને આમ કરીને આમ ચૂપચાપ બેહી રહો.
અરે પણ બાર કોક ઊભું હોય ને તો સંભળાય કે આ આવું આવું બોલે છે એમ.
આવું આવું કરાય એ વાંધો નહીં, પણ આવું આવું બોલાય નહીં.
બાપ સારું કરજો, તમારાથી તો હું ત્રાસીને હું હાલ ફોન કરીને કહું છું કે ઓને લઈ જાઓ જમવા, નહીતર અધૂરા રહી જશે. કરું ફોન?
ના ભાઈ ના, એ તું રવા દે ભાઈ, કોઈ ડખા ના કરે. હું તો જમી આય, કાલે લઈ જાય હોટલમાંથી પાર્સલ, સરસ પંજાબી ડીશ, બરોબર? કશું કેવું.
બચારા મારા ગન્નાના તો પેટમાં દુખાવાનું, પેટમાં જ દુખાવાનું એ લોકોને.
અરે હું એવું દુખાય તો ધંધા એવા કરીએ તો દુખાય ખરું.
એટલે તમારે ખાવું તો તમારી નજર લાગશે મારા ગન્નાને.
હા હા હા, લાગશે હો.
હા એમ જાવ ના હવે.
હા હા, જાવ ના હવે.